ગુજરાતની હિટાચી કંપનીના એસી ભરીને નીકળેલા ટ્રક ચાલકે નવસારીમાં સગેવગે કર્યા. ફરિયાદ નોંધાતા હરકતમાં આવેલી નવસારી એલસીબી પોલીસે ટેકનિકલ સર્વેલન્સના મદદથી નવસારી શહેરના વિરાવળ ખાતેથી ઇલેક્ટ્રોનિક્સ વ્યવસાય કરનાર એક ટ્રક ચાલક ઝડપી પાડ્યો હતો. સાથે જ નવસારીના ગોડાઉનમાંથી એકસો એંસી મશીન કબજે કરીને તપાસને વેગ આપ્યો હતો.
ગુજરાતના મહેસાણા જિલ્લાના કડીમાં આવેલા હિટાચી કંપનીમાંથી ગત સત્તર મે બે હજાર ચોવીસના રોજ તેતાલીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના એકસો ચાલીસ આઉટડોર અને બસો ચોવીસ ઇન્ડોર મળી કુલ ત્રણસો ચોસઠ એસી મશીનો રાજસ્થાનની ટ્રકમાં ભરીને ચાલક રાજેન્દ્રસિંહ ચૌહાણ કલકત્તા મોલબર સ્થિત અંબે વેરહાઉસ પ્રાઇવેટ લિમિટેડ ખાતે લઈ જવા નીકળ્યો હતો. પરંતુ રાજેન્દ્રસિંહ કલકત્તા જવાને બદલે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર નવસારીના સંદલપોર ગામ નજીકની હોટલમાં કમ્પાઉન્ડમાં પહોંચ્યો હતો અને અગાઉથી નક્કી થયા મુજબ નવસારીના વિરાવળના લેકવ્યુ અપાર્ટમેન્ટમાં રહેતા આદિલ અનીશ પેચકરે ઉઠાવ્યા હતા, જેમાંથી એકસો અસી એસી પોતાની પાસે સાંસ્કૃતિક શોપિંગ સેન્ટરના પોતાના ગોડાઉનમાં રાખ્યા હતા, જ્યારે બાકીના સુરતના ભેસ્તાન ખાતે રહેતા અમ્માર ઝાકીર અલી વોરાને આપ્યા હતા. સમગ્ર મુદ્દે કંપનીની જાણ થતાં નવસારી ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસમાં જોતરાયેલી નવસારી એલસીબી પોલીસે હાઈવેના સીસીટીવી કેમેરા સાથે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના નેટવર્કને એક્ટિવ કરી એક પછી એક કડી જોડી એસી સગેવગે કરનારા આદિલ પેચકરના ગોડાઉન સુધી પહોંચ્યા હતા, જ્યાંથી પોલીસે આદિલના ભાઈ પચીસ વર્ષીય આરસીમ પેચકરની ધરપકડ કરી. ગોડાઉનમાંથી બત્રીસ પોઈન્ટ ચોહત્તર લાખના આઉટડોર અને ઇન્ડોર મળી કુલ એકસો અસી એસી મશીનો કબજે લીધા હતા. પોલીસે આસિમના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી કડકાઈથી પૂછપરછ કરતા ટ્રક માલિક અને રાજસ્થાનના રાજસમંદ જિલ્લાના ગોપાલસિંહ યોગસિંહની સંડોવણી હોવાનું સામે આવતા ટ્રક માલિકની પણ ધરપકડ કરી હતી. જ્યારે પોલીસે આદિલ પેચકર, અમ્માર વોરા તેમજ ટ્રક ચાલક રાજેન્દ્રસિંહ ચૌહાણને વોન્ટેડ જાહેર કરી ત્રણને પકડવાની કવાયત હાથ ધરી છે.
ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની વિગત એવી હતી કે કડી, જિલ્લો મહેસાણા ખાતે હિટાચી કંપની, હિટાચી એસીની કંપની આવેલી છે, ત્યાંથી કુલ ત્રણસો ને ચોસઠ યુનિટ એસીના, એમાં આઉટડોર એકસો ચાલીસ અને ઇન્ડોર બસો ચોવીસ, એ રીતેના યુનિટ ભરી અને ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા જવા માટે નીકળેલી. એ પરંતુ એ ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા નહીં જતા એ ટ્રક સીધી નવસારી આવેલી. નવસારી હાઈવે ઉપર એક જગ્યાએ ટ્રક ઊભી રાખી અને એમાંથી એસી બધા યુનિટ ઉતારી લેવામાં આવેલા અને ત્યારબાદ ડ્રાઈવર એ ટ્રક લઈને નાસી ગયેલો. એટલે કે જે ખરેખર આ એસીના યુનિટ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં આ પહોંચાડેલા નહીં, એટલે એ અનુસંધાને ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો, જે તે વખતે અનડિટેક્ટ ગુનો હતો. પણ પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબ અને રેન્જ સાહેબ તરફથી સૂચના હતી કે ભાઈ આ ગુનામાં જરાક ધ્યાન આપી અને ગમે તેમ કરીને ડિટેક્ટ થવો જોઈએ. કુલ તેતાલીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ હતો.
અને એલસીબીને સૂચના આપી. એના આધારે પીઆઈ કોરાટ સાહેબ અને અમારા એલસીબીના પીએસઆઈ આ બાબતે તપાસ કરતા એક ગોડાઉન છે, આદિલ અનીસ યુસુફ પેચકર છે, એનું એક ગોડાઉન છે. એના ગોડાઉનમાંથી કુલ એકસો ને એંસી યુનિટ, જે આ ત્રણસો ને ચોસઠ યુનિટ ગયેલા એમાંથી એકસો ને એંસી યુનિટ મળી આવેલા, એ કબજે કરી અને એકતાલીસ વન ડી મુજબ કાર્યવાહી કરી અને આ મુદ્દામાલ નવસારી રૂરલ પોલીસને સોંપેલો. અને ત્યારબાદ આરોપી અને આ મુદ્દામાલ જે પકડાયેલા એમાં આસિમ સન ઓફ અનીસ યુનુસ પેચકર, જે આ આદિલનો ભાઈ છે, એટલે મેઇન આદિલ એ આ બધો મુદ્દામાલ લેતો હતો, એ જથ્થાબંધ મુદ્દામાલ લેનારો છે અને આદિલ પછી એનો ભાઈ છે આસિમ, સગો ભાઈ છે, એ આસિમ આ મુદ્દામાલને છૂટક અલગ અલગ જગ્યાએ વેચતો હતો. એટલે એ રીતે આ બંને ભાઈઓએ મળી અને આ મુદ્દામાલ સગે વગે કરેલો. એટલે જે રિકવર કરવાના બાકી છે હજુ પણ એકસો ને ચોર્યાસી જેટલા યુનિટ. તપાસ દરમિયાન અમારી પાસે એવી માહિતી આવી છે કે આ જે આસિમ છે એ છૂટક આ બધા યુનિટ વેચતો હતો. એ પૈકી એક અમ્માર ઝાકીર અલી મોહમ્મદ વોરા કરીને છે સુરતનો, એની પાસે મુદ્દામાલ હોવાની શક્યતા છે. એ બાબતે અમારી એલસીબીની ટીમ અને નવસારી રૂરલની પોલીસની ટીમ તપાસ ચાલુ છે. ટૂંક સમયમાં આ જે મુદ્દામાલ બાકી છે એ પણ કબજે કરવામાં આવશે.
સર, આ લોકોને ખબર કેવી રીતના પડી કે ટ્રકમાં આટલો મોટો માલ આવી રહ્યો છે? આ લોકો ટ્રાન્સપોર્ટેશન જે છે એ લોકોનું કંઈ મેળાપડા ખરા સાથે?
આમાં આ લોકોના ટ્રકમાં જીપીએસ હતું, એટલે જીપીએસ ચાલુ જ હતું અને કલકત્તા પશ્ચિમ બંગાળ જવાની જગ્યાએ ટ્રક અહીંયા આવ્યો નવસારી, એટલે એ લોકોને શંકા ગઈ કે કેમ આ બીજા રૂટ ઉપર જાય છે. એટલે એ જે ટ્રાન્સપોર્ટર છે એમણે તાત્કાલિક અહીંયા પણ નવસારી પોલીસનો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, આ અમારો માલ ખરેખર પશ્ચિમ બંગાળ જવાનો હતો અને એ ચાર પાંચ કલાક અહીંયા હોલ્ડ થયો છે નવસારીમાં, તો શંકા છે અમને. તો એના આધારે જ આપણે ફરિયાદ લઈને ગુનો દાખલ કરેલો છે.
એસી મશીનનું કંપનીમાંથી સેટિંગ કરીને ઓછા ભાવે પડાવી લેવાની ઘટનામાં હજુ સુધી મુખ્ય આરોપી આદિલ અને અમ્માર પોલીસને હાથે લાગ્યા નથી, જેથી કંપનીના નવા નકોર એસી ચોરી કરવામાં કઈ તિકડમ લગાવી હતી. સાથે જ કંપનીના માણસો ચોરીમાં સંડોવાયેલ છે કે કેમ એના ઉપરથી પડદો ઉચકાયો નથી. જો કે પોલીસે આરોપીઓ સુધી પહોંચવાનો પ્રયાસ હાથ ધર્યો છે. Parmal Makwana, Hind T V news, Navsari.